નમસ્કાર મિત્રો, જયંતિ ઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દર વખતની જેમ આજે પણ આપણે તમારી સમક્ષ દેશી અનુમાન આધારિત આગાહી સાથે પ્રસ્તુત થયા છીએ. લાંબા ગાળાની અનુમાન સાથે, જે આવતા વર્ષ 2024ના ચોમાસા અંતર્ગત જયેષ્ઠા નક્ષત્ર, જે તમે થંબનેલમાં વાંચ્યું એ પ્રમાણે જયેષ્ઠા નક્ષત્રનું તારણ અનુસાર આવતું વર્ષ કેવું સાબિત થશે તેનું એક નવું તારણ આવ્યું છે, જેની પ્રસ્તુતિ તમારી સમક્ષ હું કરવા જઈ રહ્યો છું કે આવનારું વર્ષ આપણને શું અનુમાન આપે છે. જોકે આગળ પણ આપણા વિડીયો આવ્યા હતા, એમાં 2-3 વિડીયોમાં આપણે અનુમાન આપ્યા છે. એ રીતે અલગ અલગ પરિબળો થકી આપણે અનુમાનો નીકળતા હોય છે, કયું પરિબળ સારું નીવડ્યું, કયું પરિબળ નબળું નીવડ્યું, બરોબર. તો એના વત્તા ઓછા કરતાં લાસ્ટલી આપણે આ કસ કાતરા છે, પશુ પક્ષી, વૃક્ષો, ઘણું બધું અનુમાનો હજી આવનારા દિવસોમાં હજી જોવાના પણ હોય છે. અને જે જે તારણો આપણી સમક્ષ પ્રસ્તુત થતા જાય છે તે તારણો હું તમારી સમક્ષ વિડીયો થકી પ્રસ્તુત માહિતી આપીશ અને એના થકી આવનારા વર્ષનું અનુમાન આપણી સમક્ષ રજૂ થશે કે આવતું ચોમાસું કેવું રહેશે, જે એક દેશી, પ્યોર દેશી અનુમાન કહી શકાય, જે આપણા વડીલો વડવાઓ વર્ષો પહેલાં આ બધા તારણો ઉપર ચાલતા હતા અને હજી એ પણ એ સંસ્કૃતિને હજી આપણે જાળવવાની કોશિશ કરીએ છીએ. અને અનુમાનો ઘણા ખરા અંશે સાચા ઠરે છે. જોકે ગયા વર્ષે પણ આપણા ઘણા બધા વિડીયો યુટ્યુબમાં આવ્યા હતા અને એ વિડીયો થકી તમે જે મિત્રો આપણા જૂના જાણીતા છે તેમને ખબર છે, પણ જે મિત્રો છતાં નવા હોય અને આજે આ વિડીયો જોઈ રહ્યા હોય કે શરૂઆતી વિડીયો જોવો છો તો તેમને પણ વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, કારણ કે લાંબા ગાળાની અને દેશી સાથે વિજ્ઞાન આધારિત બંને આગાહીઓ અને ટૂંક સમયના તારણો પણ અમે આપતા હોઈએ છીએ. વાતાવરણ કેવું રહેશે, વાતાવરણ આધારિત ટૂંકા સમયની લાંબા ગાળાની આગાહીઓ જે અમારે આગળ અનુમાન આવે છે તે પ્રસ્તુત કરીએ છીએ, જેથી ખેડૂત મિત્રોને એ બાબતથી ઘણી બધી મદદ રહે છે અને અમને સારા રિવ્યૂ પણ મળે છે, જેથી અમારો પણ ઉમંગ રહે છે કે અમે તમારી સમક્ષ કાંઈ પણ એવી બાબત હોય તો પ્રસ્તુત થઈને તમને માહિતી પૂરી પાડીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવતા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે અને તમે અમારા સાથે બન્યા રહો. તો મિત્રો, વાત કરીશું જ્યેષ્ઠા નક્ષત્ર આધારિત આવનારા વર્ષ 2024નું ચોમાસું કેવું રહેશે. આ પહેલાં દિવાળીના ફૂલો અને કૃતિકા નક્ષત્રનો વિડીયો પણ આપણે તમને આપ્યો હતો. એવા અનુમાન સાથે જ આજે આપણે પ્રસ્તુત થયા છીએ. જેસાભાઈ ગોજિયા, જૂનું અને જાણીતું નામ, જેમણે આ જ્યેષ્ઠા નક્ષત્ર જે 3 ડિસેમ્બર 2023થી 16 ડિસેમ્બર 2023 દરમિયાન આ નક્ષત્રના દિવસો પસાર થઈ રહ્યા છે અને એ નક્ષત્ર થકી અનુમાન નીકળતું હોય છે કે આવનારું વર્ષ કેવું રહેશે. એ અનુમાન બાબતે જેસાભાઈ ગોજિયાએ મારી સાથે ચર્ચા કરી અને મને જણાવ્યું હતું કે આવનારો વર્ષ બાબતે જયેષ્ઠા નક્ષત્ર આપણને સારા અનુમાન આપે છે. ખાસ અનુમાન શું હોય છે તેના વિશે વાત કરું તો આ નક્ષત્રના દિવસોમાં 3 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર દરમિયાન 4થી 5 દિવસો એવા લેવાના હોય છે કે જેમાં ખાસ કરીને બપોરના 12 વાગ્યાથી 3 વાગ્યા સુધીનું, બપોરના 12થી 3 વાગ્યા સુધીનું તાપમાન કેવું રહે છે તેના આધારે વાર્ષિક અનુમાન નીકળતું હોય છે. આ દિવસો દરમિયાન, આ 4-5 દિવસો દરમિયાન જો તાપમાન આપણને ગરમ જોવા મળે, એટલે કે જે શિયાળાની અનુભૂતિ હોય તેના કરતાં વધારે તાપમાન જોવા મળે 12થી 3ના સમયગાળામાં 4થી 5 દિવસમાં, પૂરા બધા જ દિવસોનું તાપમાન જોવાનું હોતું નથી, પણ એવા 5 દિવસો જો નીકળે છે કે જેમાં તાપમાન ઊંચું રહે છે કે એનાથી આપણે ગરમીનો અનુભવ થાય આ દિવસોમાં, તો એમ સમજવાનું કે આવનારા વર્ષ માટે સારા સંકેત છે, જે આવનારા ચોમાસાને એક સારા સંકેતો આપે છે અને વર્ષ સારું રહે તેવું સાબિત કરે છે. સાથોસાથ આની સાથે બે અનુમાનો નીકળતા હોય છે. જેમ જયેષ્ઠા નક્ષત્રનું અનુમાન આ દિવસોમાં નીકળે છે, એવી જ રીતે 16 તારીખથી જ્યારે જયેષ્ઠા નક્ષત્ર પૂરું થાય છે ત્યારબાદ તરત જ 16 તારીખે બપોર બાદ મૂળ નક્ષત્રનું સ્થાપન થાય છે અને એ નક્ષત્રના અનુમાન પણ લેવાતા હોય છે. સેમ આ રીતે જે રીતે જ્યેષ્ઠા નક્ષત્રને અનુમાન જોવાય છે તેમાં પણ 4થી 5 દિવસો, જો કે જ્યેષ્ઠા મૂળ નક્ષત્ર 16 તારીખ બપોર બાદથી 29 તારીખ દરમિયાન સ્થાપન થશે અને એ દિવસો દરમિયાન 4થી 5 દિવસમાં એમાં પણ તાપમાનને આધારે આ અનુમાન નીકળતું હોય છે. તો એ આપણા સૌને માટે એક લેસન છે. જો કે અત્યારે જ્યેષ્ઠ નક્ષત્ર હજુ પણ ચાલુ છે, પણ એ 5 દિવસો, 5-6 દિવસની અનુમાનિત આધારે જેસાભાઈ ગોજીયા એ મને માહિતી આપી અને કહ્યું કે જયંતિભાઈ, આ બાબતથી તમે માહિતી આપો અને એક સારા સંકેતો આપણને મળ્યા છે અને હોપફુલી આવનારા દિવસોમાં જે હજી 15 દિવસોમાં મૂળ નક્ષત્રનું પણ અનુમાન બનશે, તો ત્યારે પણ તેનું અનુમાન શું નીકળશે, તમારા અને અમારા બંનેના રિવ્યૂ આપણે ભેગા કરીશું અને જોઈશું કે કેવું અનુમાન રહે છે. હોપફુલી આજના વિડીયોમાં જે આપણે માહિતી આપી છે તે આપ સૌને સારી લાગી છે. અને હજી પણ મારો એક વિચાર છે કે એક વિડીયો તમને અલગથી હજી હું આપવા જઈ રહ્યો છું 1થી 2 દિવસમાં. એમાં આપ સૌનો સાથ સહકાર અને ઘણી બધી મહેનત મારે તમારી પાસેથી લેવી છે. ખાસ તમારો સપોર્ટ જોઈએ છે. એ બાબતથી હું અત્યારે થોડું સસ્પેન્સ રાખું છું. આજ કે કાલમાં એ વિડીયો હું આપીશ અને વિડીયો થકી મારે એક આ ચેનલમાં એક નવો સુધારો લાવવો છે અને એ સુધારો મને ખબર છે કે આપ સૌને ખૂબ ગમશે જ, પણ એની વિસ્તૃત ચર્ચા કરીશું. વિડીયો થોડોક વ્યવસ્થિતતા સાથે બનાવવાની કોશિશ કરીશું, જેમાં આપ સૌના રિવ્યૂ લઈશું, ત્યારબાદ એ પ્રસ્તુતિ મેકીશું કે શું કરવું મારા વિચાર પ્રમાણે. તો I hope કે તમે લોકો મને એ બાબતથી જરૂરથી કનેક્ટ થશો અને કરાય એ બાબતથી મારા જે વિચારો છે એ પ્રસ્તુત કરીશ, ત્યારે પૂછીશ કે એ વસ્તુ ઉપર ચલાય કે ના ચલાય. અને જો આપનો સપોર્ટ રહેશે તો જરૂરથી એની ઉપર આપણે મહેનત કરીશું. અને મહેનતવાળું કામ છે મારા માટે, તમારા માટે તો ઇઝી છે, પણ મારા માટે થોડુંક મહેનતવાળું છે. પણ I hope કે આપ સૌને એ પ્રસ્તુતિ જે હું કરીશ તે ગમશે અને સાથ સહકાર તકે આપણે ચેનલને વધુ મજબૂત બનાવીશું. નવા નવા મિત્રો, ખેડૂત મિત્રો, હવામાન રસિક મિત્રો આપણી ચેનલ સાથે જોડાશો અને ચેનલને વધુ મજબૂત બનાવી અને વધુમાં વધુ લોકો સુધી આપણી માહિતી પ્રસ્તુત થાય તેવી કંઈક મહેનત કરશો અને કંઈક અમે પણ તમારી સમક્ષ મહેનત કરતા રહીશું. મળીએ થોડાક સમય, ટૂંકા જ સમયમાં એક નવી પ્રસ્તુતિ સાથે અને આવનારા દિવસોમાં મૂળ નક્ષત્ર આધારિત અનુમાન પણ આપણી સમક્ષ પ્રસ્તુત કરીશું. ત્યાં સુધી રજા આપશો અને ચેનલ સાથે બન્યા રહેશો. જય શ્રી કૃષ્ણ.